હેલો મિત્રો, ભારત અને ગુજરાત સરકાર દ્વારા લેવામાં આવતી અલગ અલગ ત્રીસથી વધુ સ્પર્ધાત્મક પરીક્ષાનું એનાલિસિસ કરીને આ વિડીયો તૈયાર કરવામાં આવ્યો છે, જેમાં ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા લેવામાં આવતી વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષામાં તનતોડ મહેનત કરવા છતાં ઉમેદવારો પરીક્ષા કેમ પાસ કરી શકતા નથી અથવા ક્યાં ભૂલ થાય છે તેના વિશે વિસ્તારથી માહિતી આપવા માટે આ વિડીયો તૈયાર કરવામાં આવ્યો છે. તો આ વિડીયો આપના મિત્રોને જરૂરથી શેર કરજો, જેથી તમામને મદદ મળી રહે. વધુ સમય ન લેતા શરૂ કરીએ ખાસ વિડીયો. સૌપ્રથમ ઉમેદવારો તૈયારી દરમિયાન આટલી ભૂલો કરતા હોય છે. વિડીયો અંત સુધી જોયા પછી આપને પણ ખબર પડશે કે આપ પણ જાણતા અજાણતા આમાંથી કોઈ પણ ભૂલ કરી રહ્યા છો. સૌથી પહેલી ભૂલ છે સિલેબસ અને પરીક્ષા લેવલની ગેરસમજ. તો ઘણા ઉમેદવારો સિલેબસ બાબતે પ્રશ્ન પૂછતા હોય છે કે સિલેબસ હાર્ડ કોપીમાં રાખવો કે સોફ્ટ કોપીમાં. તો આપને જે રીતે અનુકૂળ હોય એ રીતે આપ સિલેબસ રાખી શકો છો. સોફ્ટ કોપીને બદલે જો સિલેબસની પ્રિન્ટ આપણી પાસે હોય તો એ વધુ સારી બાબત ગણી શકાય. ત્યાર પછી અગત્યની બાબત છે પરીક્ષાનું લેવલ. પરીક્ષાના લેવલની પૂરેપૂરી માહિતી હોય તો ઓછા સમયની અંદર સારામાં સારી તૈયારી થઈ શકે. ઉદાહરણ તરીકે વર્ગ ત્રણની કોઈ પણ પરીક્ષા હોય તો ધોરણ બાર સુધીની એનસીઆરટી કે જીસીઆરટીની બુકમાંથી તૈયારી થઈ શકે છે, પરંતુ જો જીપીએસસીની તૈયારી કરતા હોય તો એનું લેવલ ગ્રેજ્યુએશનનું છે, તો એના માટે માસ્ટર ડિગ્રી ઉપરાંત ગ્રેજ્યુએશનની બુકો પણ વાંચવી પડે. તેમાં વર્ગ ત્રણની બુક લઈને બેસીએ તો પરીક્ષામાં ધારી સફળતા ન પણ મળે. આપ એક બુક રિફર કરી શકો છો, પરંતુ તેના લેવલ મુજબની હોય તે બાબત ખૂબ અગત્યની છે. જેમ કે ઘણા વિદ્યાર્થીઓ જીપીએસસી ક્લાસ વન ટુની બુકમાંથી વર્ગ ત્રણની તૈયારી કરતા હોય છે. આ બંને પરીક્ષાનું લેવલ અલગ અલગ છે, તેથી પરીક્ષાના લેવલની પૂરેપૂરી સમજ હોવી એ પણ ખૂબ જરૂરી બાબત છે. ત્યાર પછી ઉમેદવારો બીજી અગત્યની ભૂલ કરે છે, જૂના પેપરનું સોલ્યુશન. તો કેટલાક ઉમેદવારો જૂના પેપરના માત્ર એમસીક્યુ સોલ્વ કરે છે, એટલે કે પ્રશ્ન વાંચી એનો જે ચાર ઓપ્શનમાંથી સાચો વિકલ્પ હોય તેની માત્ર ગોખણપટ્ટી કરે છે, જે સોલ્યુશનની સાચી રીત નથી. કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષા હોય તેના જૂના વર્ષના પેપર છે એ પરીક્ષાની પેટર્ન અને અગત્યના ટોપિકની ઓળખ માટે ખૂબ અગત્યની બાબત છે, પરંતુ ઉમેદવારો માત્ર ને માત્ર પ્રશ્ન સોલ્વ કરે છે, તેનું ઊંડાણપૂર્વકનું એનાલિસિસ કરતા નથી, જેને પરિણામે પરીક્ષામાં જે વારંવાર રિપીટ થતા જે પ્રશ્નો છે તેની જાણકારી તેમને રહેતી નથી. આ બાબત વધુ સારી રીતે એક ઉદાહરણ દ્વારા સમજીએ તો, જેમ કે ugc net અથવા GSETની પરીક્ષામાં જનરલ પેપર એકમાં શિક્ષણની અલગ અલગ પદ્ધતિ અથવા રીતો અને માહિતી સંચારના પ્રકારોમાંથી દરેક પરીક્ષામાં પ્રશ્ન પૂછવામાં આવે છે. આ બાબત આપ ત્યારે જ જાણી શકો જ્યારે આપે ઊંડાણપૂર્વકનું જૂના પેપરનું એનાલિસિસ કરેલું હોય. અંગત સલાહ એ છે કે આપ જે પરીક્ષાની તૈયારી કરો છો એમાં પરીક્ષાનું ફોર્મ ભર્યા પછી પ્રથમ એક અઠવાડિયામાં માત્ર છેલ્લા દસ વર્ષના પેપરનું એનાલિસિસ કરો અને તે એનાલિસિસના આધારે પરીક્ષામાં વારંવાર પૂછાતા રિપીટ થતા જે ટોપિક છે એનું એક અલગથી લિસ્ટ બનાવો. ત્યાર પછી ઉમેદવારોનો પ્રશ્ન હોય છે કે નોટ્સ કેવી રીતે તૈયાર કરવી. ઘણા ઉમેદવારો પરીક્ષા સમય સુધી માત્ર નોટ્સ જ તૈયાર કરે છે અને પરીક્ષાના અંતે એ વાંચવાનું પણ બાકી રહી જાય છે અને ધારી સફળતા મળતી નથી. તો રિવિઝન નોટ્સ કેવી રીતે તૈયાર કરવી એ પ્રશ્નનો જવાબ પણ જૂના પેપરના એનાલિસિસના આધારે મળે છે. જે ટોપિક વારંવાર પૂછાતા હોય એ ટોપિકની અલગથી યાદી તૈયાર કરી સૌપ્રથમ આઠ ટોપિકની જો નોટ્સ તૈયાર કરી દેવામાં આવે તો ઓછા સમયમાં સારામાં સારી તૈયારી થઈ શકે છે. ઉદાહરણ તરીકે જીપીએસસીની કોઈ પણ વર્ગની પરીક્ષા હોય તો એમાં સિંધુ ખીણની સભ્યતામાંથી પ્રશ્ન ફરજિયાત પૂછવામાં આવે છે. તો આવા જે ટોપિક છે એ અલગ તારવીને એની એક નોટ્સ તૈયાર કરી દેવામાં આવે તો ઓછા સમયમાં વારંવાર રિવિઝન કરીને એમાંથી પૂરેપૂરા માર્ક મેળવી શકાય.
જેમ કે GSET અથવા U G C નેટની પરીક્ષા હોય તો એમાં પેપર બેની અંદર રિઝર્વ બેંકની નાણાકીય નીતિ, ફેમાનો કાયદો, એમઆરટીપીનો કાયદો, ગ્રાહક સુરક્ષા ધારો, સાર્ક, નાફ્ટા, સાપ્ટા વગેરે જે ટોપિક છે એ વારંવાર પૂછવામાં આવે છે. તો આ ટોપિક પણ પહેલાં તૈયાર કરી લેવા જોઈએ, જેથી ઓછા સમયમાં પૂરા માર્ક મેળવી શકાય. આ બધા ટોપિકની અંદર માત્ર એનો જે ફેક્ટ છે એ જ ફેરવવામાં આવે છે, પરંતુ ટોપિકનું જે ટાઇટલ છે તે યથાવત રહે છે. જેમ કે રિઝર્વ બેંકમાંથી બે હજાર સત્તરની પરીક્ષામાં પ્રશ્ન પૂછાયો હોય તો સત્તરમાં એનું ઈસવીસન પૂછવામાં આવે, ત્યાર પછીના પેપરની અંદર વડું મથક ક્યાં છે એ પૂછવામાં આવે અથવા રિઝર્વ બેંકના કાર્યો કયા છે. એટલે ટોપિક ક્યારેય બદલાતો નથી, એનો ફેક્ટ છે એ બદલી નાખવામાં આવે છે. જૂના પેપરનું જો સારી રીતે એનાલિસિસ કરેલું હોય તો આ ટોપિક કયા છે એની સરળતાથી જાણકારી મળી શકે છે. ત્યાર પછી શરૂઆતની અંદર કેટલા કલાક વાંચવું અને કેવી રીતે વાંચવું, આ પ્રશ્ન તૈયારી કરતા દરેક ઉમેદવારના મનમાં હોય છે. તો એના માટે કોઈ એક ચોક્કસ ફિક્સ ટાઈમ નથી. આપ જેટલું પણ વાંચો છો એ પરીક્ષાની દ્રષ્ટિએ ખૂબ અગત્યનું હોવું જોઈએ અથવા પૂરા માર્ક અપાવે તેવું હોવું જોઈએ. ઉદાહરણ તરીકે આપે કોઈ એક દિવસની અંદર સતત આઠ કલાક વાંચન કર્યું, પણ આપે જે ટોપિક વાંચેલો હતો એ પરીક્ષાની દ્રષ્ટિએ અગત્યનો ન હતો, તો આ જે વાંચન છે એ સમયનો બગાડ સાબિત થશે. ટોપર અને સામાન્ય ઉમેદવારની અંદર એક જ ફરક હોય છે કે સામાન્ય ઉમેદવાર સંપૂર્ણ સિલેબસ પૂરો કરવા ઉપર ધ્યાન કેન્દ્રિત કરે છે, જ્યારે ટોપર ઉમેદવાર સ્માર્ટ સ્ટડી કરે છે અને પરીક્ષાની દ્રષ્ટિએ અગત્યના હોય તેવા ટોપિકની નોટ્સ તૈયાર કરીને વારંવાર તેનું રિવિઝન કરે છે અને ઓછા સમયની અંદર સારું પરિણામ મેળવે છે. ત્યાર પછી બુક્સ અથવા મટીરિયલ્સ કેટલી લેવી? તો પરીક્ષાની તૈયારી કરતા લગભગ મોટાભાગના ઉમેદવારો બુક્સ અને મટીરિયલ્સ પાછળ આંધળી દોટ મૂકે છે અને જ્યાંથી જે પણ મળે તે વાંચ્યા કરે છે. પરિણામે ધારી સફળતા મળતી નથી. એનાથી યોગ્ય ઉપાય એ છે કે આપ જે પરીક્ષાની તૈયારી કરો છો તેનો સિલેબસ અને જૂના પેપરનું એનાલિસિસ કર્યા પછી જે અગત્યના ટોપિક તારવ્યા હોય એ તમામ ટોપિકની માહિતી મળી રહે એવી કોઈ પણ એક અથવા બે બુક માર્કેટમાંથી મેળવવી જોઈએ અને આ એક જ બુકને વાંચવી જોઈએ. ઉદાહરણ તરીકે માની લો કે આપ કોઈ પરીક્ષા માટે ચાર અથવા પાંચ બુકનું વાંચન કરો છો, પરંતુ આપને તેનો કન્સેપ્ટ સમજાતો નથી, તો આ પણ એક બિનજરૂરી વાંચન ગણી શકાશે. સલાહ એ છે કે દસ બુક એક વખત વાંચવા કરતાં એક બુકને સારી રીતે દસ વાર વાંચવામાં આવે તો કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષા હોય એમાં ધારી સફળતા મળી શકે. સૌથી અગત્યની જે ભૂલ કરે છે ઉમેદવારો એ છે રિવિઝનની બાબતમાં. ઘણા એવા ઉમેદવારો છે જે પરીક્ષા સમય સુધી રોજ નિયમિત વાંચન કરે છે, પરંતુ નિયમિત રિવિઝન કરતા નથી, જેથી પરીક્ષાના નજીકના સમયમાં કશું યાદ રહેતું નથી અથવા વાંચેલું ભૂલાઈ ગયું છે એવો ડર તેમને રહે છે. ઘણા ઉમેદવારો આ બાબતે સભાન રહેતા નથી. આ બાબત વધુ સારી રીતે સમજીએ તો રિવિઝન કેવી રીતે કરવું જોઈએ? તો આપે કોઈ એક ટોપિકના શરૂઆતના દસ પેજ પહેલા દિવસે વાંચેલા છે, તો બીજા દિવસે અગિયારથી વીસ પેજ વાંચવાને બદલે પહેલો એક કલાકનો સમય જે અગાઉના એકથી દસ પેજ વાંચેલા હોય તેનું રિવિઝન કરવું જોઈએ અને ત્યાર પછી જ અગિયારથી વીસ પેજ વાંચવા જોઈએ. આવી રીતે નિયમિત કરશો એટલે આપની પરીક્ષા સુધીના સમયમાં વધુને વધુ વખત આપની નોટ્સનું રિવિઝન થઈ શકશે, જેથી ભૂલાવાનો ભય પણ નહીં રહે. ફરી મળીશું આવા જ એક અગત્યના વીડિયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.